હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. આવ, હું કહું હા હારું, પહેલા હવે હું ચા પી લઉં, નાસ્તો કરી લઉં ને પછી તું બંધ થઈ જજે, બંધ થઈ જજે, બોલતી ના, બોલતી ના. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે અને રાજુ કાકોને આવીને રાખો મામા બે જણા ઘરની બહાર ઊભા રહ્યા છે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં. બાકી તો તમાકુમાં 5 વાગ્યાનું પોણી વાળ્યું છે. આજે મારા ભાઈ ગયા છે, આપણે નહોતા ગયા. તો મિત્રો, એમને ચા નાસ્તો લઈ જવાનો છે, તો ફટોફટ ચા નાસ્તો લઈ અને પહોંચી જઈએ. એડીગો મિત્રો, ચા લઈ લીધી છે ગરમા ગરમ, વઘારેલો રોટલો છે, એમાં શક્કરપારા છે મિત્રો, અને અમારે શીખી છે. તો ડિફરન્ટ ડિફરન્ટ નાસ્તો છે. એ ડીગુ, એ ડીગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીજો. દાંતણ કર્યું નહીં કર્યું ભાઈ? બકાવ બ્રુશ નાખી દીધો તો, નાખી દીધો તો ને તાન પછી કે ફોન જોવું કે. તો મિત્રો, મારા ભાઈ અને ચા નાસ્તો લાવ્યા હતા, એ ખેતરમાં તમાકુવાળા ખેતરમાં હાલી દીધો છે ને આજે આપણે શૂટિંગમાં ઓલરેડી લેટ થઈ ગયા છીએ. બાકી તો આપણી તમાકુ પાવાનું ચાલુ છે અને વજનમાં અમુક સારી દેખાય છે મિત્રો. એક વાત ઝલક બતાવું હવે મિત્રો, પત્તો આમ તો ગમતી નથી, પણ આવું પત્તો વજનવાળો જાડો થયો ને એવા લાગે છે. જોઈ, નુકસાન તો નહીં જ પડે, ફાયદો જ રહેવાનો છે, કારણ કે પત્તો જાડો દેખાય છે એટલે. બાકી તો આજે પડી દીધી છે. કમેન્ટ કરી દેજો કે તમાકુ અમુક સારી સુધરી છે વિરમભાઈ. અરે આપણે આપણું બાઇક લઈને આવ્યા છીએ અને મોમો, રાજુ કાકો અને પિન્ટુભાઈ ત્યાં ગાડીમાં જાય. તો મિત્રો, નવી ચેનલના શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને જોઈ લો, આ ખેતી ડબલ વાળી છે. નીલગરીઓના હોઠા વાયેલા છે અને વરિયાળી વાયેલી છે મિત્રો. તો વરિયાળી વઢાઈ જશે ને ત્યાં નીલગરીઓ તૈયાર થઈ જશે. બધા ચાલાક થઈ જશે ખેડૂતો, એક જ પોણીમાં એક જ ખાતરમાં બબે પાક લેવા માંડ્યા છે. તો મિત્રો, ટેકનોલોજી છે એટલે પહોંચી છે હવે ખબર પડી. બાકી જો શૂટિંગના કટ ચાલુ છે, એક બે કટ બતાવવાની તમને કોશિશ કરીએ. આપણે ગેટઅપમાં આવી ગયા છીએ. રાજુ કાકાનો અને મોમા એવાનો બધાનો કટ ચાલુ છે, બતાવું તમને.
તારા બાપા કીધું એટલે તું માની લીધું. તારા બાપો એમ કીધું આ કે શંભુજીની 5 વીઘા જમીન આપણી છે એટલે તું તારી થઈ ગઈ.
મારી હોય તો મારી જ કહું, તને થોડી તમારી.
અલ્યા, તારા બાપા જે વખત મને આલ્યું ને એ વખત ભંઠિયા ઉગતા મોય આ કર્યા હતા. મારા મારા ટાલ પડી ગઈ છે જમીન હોત કરતા કરતા.
મિત્રો, હવે શૂટિંગ પૂરું કરી અને નીકળ્યા છીએ ઘરે.
ચાલતા.
રાગે રાગે નેડિયામાં હેડીએ છીએ.
રોડ સુધી ચાલવાનું છે.
નિકો અને પિન્ટુભાઈ અને રાખો મોમો ત્રણ જણા ગાડીમાં જવાના.
હા, અને આજે
એટલે નિકો ઈવન બાઇક લઈને મૂકવા ગયો હતો. આજ રાજુ કાકોએ બાઇક નહીં લાયા, રાખો મોમો નહીં લાયા, આપણે લાયા છીએ તો રોજ ઈવાનામાં આવીએ છીએ. આજે આપણા જઈએ, શું ફેર પડે? શું કેવું બીજું કયો?
હા, મારા ખેતરનું કામ હતું ને એટલે બાઇકની જરૂર હતી.
એટલે રાજુ કાકો ઘેર મૂકીને આવ્યા છે, તો પછી આપણે ઘેર જઈ
મોમો આજ મને ઘેર મેલવા બનાવી.
ઓન પાસે ઘેર જઈને તો રાખો મામો અમારું વાંચી આપણે ગમતી જેટલું 7-8 કિલોમીટર, 5-6 કિલોમીટર થાય તો મામા પાસે મૂકવા જશે.
5, 5, 6 કિલોમીટર. અને સવારે પાછા લેવા આવ્યા તાણે,
આજ સવારે લેવા આવ્યા હતા ભાઈ, ખરું તાણ.
અને અત્યારે મેલવા આવશે. મિત્રતા છે ને યાર અમારી એવી બેની.
હા બરોબર. તો મિત્રો અત્યારે વાગ્યા છે 11 અને આપણે આવી જઈએ છીએ ઘરે. મિત્રો આપણા ઘેર બનાવી છે મગની દાળ, મીઠું લઈ લીધું છે અને મિત્રો છે આપણા ઘઉંની રોટલીઓ. હવે નવા ઘઉં આવી જશે મિત્રો, 15-20 દિવસમાં આપણે ઘઉં વાઢવાના છે, ડુંગળી ચૂંટવાની છે, તમાકુ કાપવાની છે, એરંડોની આપણા એરંડોનો ઉહેડો કરવાનો છે. એટલે લગભગ પાછળ 10-20 દિવસ પછી તો એટલું બધું કોમ આવશે ને મિત્રો, તો ખાવાનો ટાઈમ નહીં મળે એટલું કોમ આવશે. બાકી તો આવશે તો કરી લેશું, કોઈ ચિંતા જેવું નહીં. પછી ઉનાળામાં પાછી શાંતિ થઈ જશે. તો મિત્રો છાશ છે પણ પાલામાં લેવાનું ભૂલી ગયો, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળીએ Jogmaya ટાઈગરના શૂટિંગમાં. બહાર શાકભાજીવાળા ભાઈ આવ્યા છે તો ડીગી બે નીકળ જશે ટોમેટું ખાવા માટે. એ ભાઈ દરરોજ ડીગીને એકાદું ટોમેટું આલે છે ને, એટલે ડીગી રોજ ટોમેટાની લાલચમાં એમના જોડે પહોંચી જાય છે. તો ડીગી જઈ છે ટોમેટું ખાવા. તો મિત્રો આપણે જમવાનું લઈ લીધું છે, જમી લઈએ. આવ્યો ભાઈ, શું લાવ્યો છોકરા? આલ્યા તારી, આ તો ભાઈ ચોરોની શેગો લઈને આવ્યો. ટોમેટું લેવા જતો લે, શેગો લાવ્યો. શું કરવાનું? શાક બનાવવાનું અને ખાવું નહીં તાર? હા, એ રે ના ખવાય આ શાકનું લોલી નહીં ખાવું ભાઈ. એ ઓમ જો કે લે. ઓહો. તો મિત્રો આવી જશે શૂટિંગમાં અને અત્યારે વાગ્યો છે 1:30. શૂટિંગની શરૂઆત કરી નાખી છે, કપડાં પહેરી નાખ્યા છે, આખી ટીમ આવે છે પાછળ. અને મિત્રો આજે ઓબાની વાડીવાળું શૂટિંગ છે. કાલે તો આપણે શૂટિંગમાં આવ્યા નહોતા, કાલે આપણે રજા મૂકી હતી, પણ શૂટિંગ તો ચાલુ હતું, રજા મૂકી હતી તો. તો મિત્રો આજે કટ આપણાથી જ ચાલુ થાય છે પહેલો. તો હવે જોઈએ સ્ટોરી છે એ પ્રકારની છે. ઓબાની વાડીની સ્ટોરીના કટ તો બધા ભાગ તો ચાલુ જ છે, તો એ જોઈએ.
સ્ટોરી હોભળી અને બધા ભાઈઓ નક્કી કરીએ કે ભાઈ જે દિશામાં લઈ જવાનું એ પ્રમાણે નક્કી કરીને પછી વિડીયો બનાવીએ. બાકી તો મોમા યુવાનો કટ આવશે ને આપણો કટ નહીં હોય તો તમને એક બે કટ બતાવવાની કોશિશ કરશું. મિત્રો, છેલ્લા 20-25 દિવસથી આપણે આ વાડીમાં શૂટિંગ કરીએ છીએ. જોત જોતામાં કેરીઓ મોટી થઈ ગઈ. પહેલાં સ્ટાર્ટિંગ આપવાના ચાલુ થયા હતા ને તાનો મોર હતો ઓનલી ફોર, અને અત્યારે હાલ કેરીઓ મોટી મોટી થઈ ગઈ. જોઈ લો મિત્રો, અને આ કેરીઓ ખરીને એક બિલકુલ ખાટી નહીં, બધી બિયારણના ઓબા છે. બધી કેરીઓ બહુ સરસ છે અને મીઠી છે.
તો ખરા ને ભણા, તારા બધા ભૂલી જાય ગામવાળા, પણ આ તારા મામો નહીં ભૂલ.
એ ના હોય તો લઈ આવો ને જઈને તાણ જો.
લઈ આવવાના નહીં, અમે તો હમા પગલે હાલવા આવશી.
આમ તો બાબુજીને ખરા ને, એ કશું નહીં કી, બે શબ્દો નહીં કી, ખેમા ઈવન પટ્યું.
ગામમાં ભણા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને આપણે આવીએ છીએ શૂટિંગમાંથી ઘરે અને એક પ્રોબ્લેમ થઈ ગઈ છે આજે. આપણે જે જગ્યાએ વાડીમાં શૂટિંગ કરીએ છીએ એ કણ ઉતાવળ ઉતાવળમાં હું ઠેલો ભૂલી ગયો છું મારા શૂટિંગનો. તો અંદર જે કપડો પહેરીને ગયો હતો ને એ ચેન્જ કરેલો હતો, એમાં મૂકેલો હતો. તો હું ઠેલો કપડોનો ભૂલી ગયો ને 2 દિવસ મારી મુન્ને એને સ્કૂલનો ઠેલો ભૂલી ગયો હતો. બે બે ભૂલકણિયા છીએ. બાકી તો મિત્રો, આપણો ચા રેડી થઈ ગયો છે. ચા વાટકામ કાઢી લીધો હતો, તો ચા નાસ્તો કરી લઈએ અને કલાક જેવો આરામ કરવા મળે તો આરામ. તો મિત્રો, આપણી ગરમા ગરમ ચા આવી ગઈ છે. ચા લઈ લીધી છે, નાસ્તા માટે લીધી છે. કાલે લાવેલા સેવ અને થોડી ઘઉંની રોટલી છે. તો અત્યારે ઉનાળાની એવું છે, ભૂખ વધારે લાગે, લાંબો દિવસ થઈ ગયો ને એના કારણે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 5:30 અને આપણે હવે ઉઠ્યા છીએ અને મસ્ત એકાદી ઊંઘ લઈ લીધી છે મિત્રો. અને હું જાઉં છું ડુંગળીવાળા ખેતરમાં, કારણ કે 2 દિવસથી પોણી વાળ્યું પણ આપણે ડુંગળીવાળા ખેતરમાં જ્યાં નતા. જોતા એ ડુંગળી કેવી થઈ છે. બાકી તો તમને અપડેટ આલીએ, બતાવીએ. ડુંગળીઓ કાઢવાનો ટાઈમ નજીક આવી જાય છે. હું ચાર એકલી પાવાની બાકી છે. તમાકુ એ પી જાય, એરંડા એ પી ગયા, ડુંગળી એ પી દીધી છે. આવું દાડા દાડા બધું પાવાનું ઓછું થાય છે, કારણ કે ખેતીનો પાકવાનો સમય પૂરો થઈ ગયો. ઘઉં તો પાકમાં મૂકી દીધા એટલે ઘઉં પાણી નહીં વાળવાનું. ડુંગળીને કદાચ લાસ્ટ હશે કોતવાના પછી એકાદ પણ પાછું તમાકુને લાસ્ટ પી દીધું. તો મિત્રો, બને રહો. તો મિત્રો, આવી જાય છીએ ડુંગળીવાળા ખેતરમાં. તમને જો બતાવું ઈકણીઓ આવડી આવડી ડુંગળીઓ જોવા મળશે. જોઈએ, આપણી ડુંગળી તો મિત્રો વન નંબર છે, પાકવામાં મસ્ત પાકી છે. જોઈ લો, ગમે તો હું કેમેરો લઈ જાઉં, બધા ડુંગળી મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છે. બાકી તો મિત્રો, ફૂલ પાક ઉપર આવી ગઈ છે, પીળી થઈ ગઈ છે. આ અંદર આળો હતો એ 2-3 દાડાથી મારા ભાઈને ચૂંટતા હતા, એ હવે હળગાયો છે, કારણ કે આવો ખેતરમાં આળો ડુંગળીના મોય મિક્સમાં હતો એટલે જોઈ લે મિત્રો, હવે કેમેરામાં ક્લિયર દેખાય છે, મોટી મોટી ચોખ્ખી ચોખ્ખી ડુંગળીઓ. ગમે તે ખૂણો ચેક કરો મિત્રો, બધા એક જ હરખી છે. મિત્રો, આ રહ્યો, આ એક્સ્ટ્રા આળો દેખાય ને, આ બધો પેલો જે બધી બાજુ ખૂણે ખૂણે લગાડ્યો હોય ને એ લગાડ્યો જોઈ. બાકી તો આટલો સુધી આટલો ચૂંટાઈ ગયો. આ એક ભૂંગા ડુંગળી આવી જાય, જોઈ લે મિત્રો, ફૂલવાળી મને ભૂંગા કહેવાય. બાકી તો બીજે શું એવી ભૂંગા ડુંગળી નહીં. કદાચ એકાદ હોઠો કે એક બે હોઠા આવી ગયા હોય તો આવી ગયા મિત્રો. બાકી તો બિયારણ સારું છે. વચ્ચે જઈને ડુંગળી જોઈએ આપણે. આ છે આટલી બધી ભઈ જાય મિત્રો, કૂતરો લોહી પી જાય. જોઈએ, સરસ ડુંગળી પાકી જાય છે, વચ્ચો વચ આવી જાય છે ડુંગળીના. જોઈ લો, વાય જુઓ મિત્રો, બધી એક જ સરખી ડુંગળી છે. જો જોવો મિત્રો, એક સરખી બધી મસ્ત તૈયાર થઈ ગઈ છે. ये देखो, ये देखો. કહેવાનો મતલબ મિત્રો, લગભગ લગભગ 10થી 15 દાડા મારું એવું માનવું છે. અને પછી આના પછી આ પોણ પાયું, હવે એક પોણ પાછું અને એમાં 4-5 દાડા જશે, વરાપ આવશે કે થોડું વરાપ એટલે કે થોડું ખેતર સુકાશે, તરત જ ડુંગળી ચૂંટવાનું ચાલુ. મિત્રો, કૂતરો બહુ દોડે એટલે બધો બગાડ બહુ થાય. આ જો ભાઈ નાખી. તો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત ફર્સ્ટ ક્લાસ અંધારું થઈ ગયું છે. આપણે હાલ બોર ઉપર ગોળો કરીને આવ્યા. બાકી તો ડીગી બેન, એ ડીગુ, એ ખાવાનું નહીં ભાઈ, શાક રોટલી નહીં ખાવું? કોણ મારે છે એમને? તો હું મારું હતા, ખાવું નહીં. તો મિત્રો, જમવાનું રેડી થયું છે, જમી. તો મિત્રો, જમવામાં છે ડેટો અને સવારે લીધી છે ચોળણ શાકો, તો એના દોણોનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે. મુનેશ ખાવા બેસી ગયો પણ મારા ઉપર રિહાઈ ગયો હો, માર પડી હતી એટલે આ બુને ખાવા બેઠી. તો મિત્રો, દૂધ છે, ફટોફટ જમી લઈએ.
જમીન પાસે જઈએ બોર ઉપર એડિટિંગ કરવા. મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એની કમેન્ટ જરૂર કરી દેજો. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગભાઈ.